આવતીકાલથી ડિસેમ્બર મહિનાની શરૂઆત થવા જઈ રહી છે. જે પ્રારંભમાં જે આ કેટલાક મોટા ફેરફારમાં રૂલ્સ અને ચેન્જમાં એક ડિસેમ્બરથી સાથે થઈ રહ્યો છે. જે ફેરફારમાં અસર સીધી ઘરના રસોડા લઈને પેસેન્જરોની પેન્શન અને જેમાં સુધીના જોવા મળી શકે છે. તરફ ઓઇલ અને માર્કેટ કંપનીમાં એલપીજી સિલિન્ડર કિંમતોને એલપીજી ગેસ સિલિન્ડરને પ્રાઇસમાં સુધી દરનો ઘટાડો અને બીજી તરફમાં અને વધારો અને ઘટાડોમાં નવા ભાવ બદલાઈ શકે છે. આ લોકોનો ફેરફાર વિશે પહેલી તારીખે અમલ આવવામાં આવે છે. જે એલપીજી સિલિન્ડર ભાવમાં પહેલીવાર ઘરના રસોડામાં બજેટ સાથે જોડવામાં આવે. દર મહિને તારીખે ઓઇલ કંપનીમાં એલપીજી ભાવમાં ફેરફારમાં જે કરવામાં આવેલી છે, એક ડિસેમ્બરથી લઈ નવી કિંમતો જાહેર કરી છે. જેમાં જે સમયમાં ઓગણીસ કિલો એલપીજી ગેસ સિલિન્ડરમાં જે ભાવમાં ઘટાડો ફેર ઘટાડો કરવામાં ઘણા જોવા મળે છે કે એક નવેમ્બર કિંમત છ પોઈન્ટ પચાસનો ઘટાડો કરવામાં આવ્યો છે. જેમાંથી પરંતુ ઉપયોગમાં ચૌદ કિલો ગેસ સિલિન્ડરમાં ભાવમાં લાંબા સમય સ્થિતિ આવી સ્થિતિમાં છે. વર્ષમાં છેલ્લા મહિને તે કિંમત ફેરફાર થવાની અપેક્ષા છે. પણ કેલિફોર્નિયામાં જે ભીષણ ગોળીબારમાં અનેક લોકોનો ઘાયલ હુમલો કરી શોધવા કરવામાં પોલીસ બીજા એટીએફની કિંમત બદલાશે. જે ઓઇલ કંપની દર મહિને પહેલી તારીખે જ્યાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં જે અપડેટ કરશે, ત્યાં સુધી હવાઈ ઈંધણ અને એટલે કાર્બન ફ્યુલ્સમાં જે નવા ભાવમાં જાહેર કરવામાં આવે છે. જે એક ડિસેમ્બરથી નવા ફેરફાર જોવા મળે છે. આજે સીધી અસર તેના હવાની મુસાફરી કરનારમાં જે ઉમેર કંપનીમાં સીએનજી એમાંથી અને એલપીજી રિજેક્ટમાં કરશે. એક ડિસેમ્બર ત્રીજો મોટો ફેરફાર સરકારી કર્મચારી સાથે જોડાયેલો છે. તેમને ઇન્ફેક્ટમાં પેસેન્જરમાં સ્કીમ કરવાની ડિટેલમાં ત્રીસ સપ્ટેમ્બર વધારી અને ત્રીસમાં કરવામાં આવેલી છે. આજે છેલ્લી તારીખ છે. સરકારી કર્મચારી એનપીએસમાં યુપીએસસીમાંથી એક વિકલ્પ પસંદ કર્યા, જેમાંથી લાંબા સમય સુધી આવતીકાલથી એક ડિસેમ્બરની પછી તેમના આતંક મળશે. જે ચોથા ફેરફારમાં જે અટકેલા બે હજાર પચીસમાં ડિસેમ્બર મહિના થવાના કારણે જે પેન્શનમાં જોડવામાં ફેરફારમાં અને ખરેખર પેન્શનમાં સતત ચાલુ રાખવા માટે જે લાઈફ સર્ટિફિકેટમાં જમા કરવા મૂકવા અને ત્રીસ નવેમ્બર સુધી નક્કી કરવામાં આવેલી જે વધારવામાં નહીં આવે તો પેસેન્જરમાં અવરોધ આવી શકે છે.